જય શ્રી કૃષ્ણ. ઋષિ પાંચમનું માતમનું ભજન છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જરૂર એકવાર સાંભળી લેજો. પાયસમ આવે ભાદરવા માસમાં, પાયસમ આવે ભાદરવા માસમાં, કરજો એના તમે ઉપવાસ જો, રૂષી પાંચમના માતમ જાણજો. કરજો તમે એના ઉપવાસ જો, રૂષી પાંચમના માતમ જાણજો. અન્ન ના લેવું એ દિવસ જો, અન્ન ન લેવું એ દિવસ જો, ફરાળ કરીને રેવાય જો, માતમ જાણજો રૂષી પાંચમનું. કરજો એનાયુ ફરાળ કરીને રેવાય જો, રૂષી પાંચમના માતમ જાણજો. એક બ્રાહ્મણ ને બ્રાહ્મણી હતા, એક બ્રાહ્મણ ને બ્રાહ્મણી, એને હતી એકની એક કન્યા જો, રૂષી પાંચમના માતમ જાણજો. એને હતી એકની એક કન્યા જો, રૂષી પાંચમના માતમ જાણજો. નાની ઉંમરમાં દીકરી વિધવા થઈ, નાની ઉંમરમાં દીકરી વિધવા થઈ, દુઃખ પડ્યા છે અપરંપાર જો, રૂષી પાંચમના માતમ જાણજો. દુઃખ પડ્યા છે અપરંપાર જો, રૂષી પાંચમના માતમ જાણજો. બ્રાહ્મણ બ્રાહ્મણી વિચાર કરે, બ્રાહ્મણ બ્રાહ્મણી વિચાર કરે, કયા જન્મના દીકરીના આ કર્મ જો, રૂષી પાંચમના માતમ જાણજો. કયા જન્મના આ કર્મ જો, રૂષી પાંચમના માતમ જાણજો. બ્રાહ્મણીએ નેત્ર બંધ કરી જોયું, બ્રાહ્મણીએ નેત્ર બંધ કરી જોયું, જોયા કાંઈ દીકરીના આ કર્મ જો, રૂષી પાંચમના માતમ જાણજો. જોયા કાયા દીકરીના આ કર્મ જો, રૂષી પાંચમના માતમ જાણજો. આગલા જન્મના ખરાબ કર્મ જો, આગલા જન્મના ખરાબ કર્મ જો, તેને લીધે ભોગવે આ જન્મ જો, રૂષી પાંચમના માતમ જાણજો. તેને લીધે ભોગવે આ જન્મ જો, રૂષી પાંચમના માતમ જાણજો. ત્યારે બ્રાહ્મણે દીકરીને કહ્યું, ત્યારે બ્રાહ્મણે દીકરીને કહ્યું, સાંભળો બેટા કહું તમને વાત જો, રૂષી પાંચમના માતમ જાણજો. સાંભળો બેટા કહું તમને વાત જો, રૂષી પાંચમના માતમ જાણજો. કરેલા કર્મ રે તમે સુધારજો, કરેલા કર્મો રે તમે સુધારજો. કરો તમે રૂષી પાંચમ વ્રત જો, રૂષી પાંચમના માતમ જાણજો. કરો તમે રૂષી પાંચમ વ્રત જો, રૂષી પાંચમના વ્રત જાણજો. પિતાની આજ્ઞા દીકરીએ શિરે ધરી, પિતાની આજ્ઞા દીકરીએ શિરે ધરી, કર્યા એને રૂષી પાંચમ વ્રત જો, રૂષી રે પાંચમના વ્રત તમે જાણજો. કર્યા એને રૂષી પાંચમના વ્રત જો, રૂષી પાંચમના વ્રત તમે જાણજો. વ્રત કરવાથી નવું જીવન મળ્યું, વ્રત કરવાથી નવું જીવન મળ્યું. બળ્યા એના આગલા જન્મના પાપ જો, રૂષી પાંચમના માતમ જાણજો. બળ્યા એના આગલા જન્મના પાપ જો, રૂષી પાંચમના માતમ જાણજો. રૂષી પાંચમ મહિમા તો ખાસ જો, રૂષી પાંચમનો મહિમા ખાસ જો. કરો તમે ભાવેથી આ વ્રત જો, રૂષી પાંચમના વ્રત તમે જાણજો. કરો તમે ભાવથી આ વ્રત જો, રૂષી પાંચમના વ્રત જાણજો. આ સમય આવે ભાદરવાની માસ જો, કરજો એના તમે ઉપવાસ જો, કરજો એના તમે ઉપવાસ જો, રૂષી પાંચમનું માતમ જાણજો. જય શ્રી કૃષ્ણ. રૂષી પાંચમનું વ્રતનું ગીત છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.